નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી. સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા વિવિધ ક્ષેત્રમાં અભૂતપૂર્વ યોગદાન આપનાર ચરોતરના બાર નારી રત્નોનું સન્માન કરાયું. મહાશિવરાત્રિના પર્વની ભવ્ય ઉજવણી. સારંગપુર શ્રી કષ્ટભંજન દેવનો દિવ્ય શણગાર સાથે મારુતિ યજ્ઞ યોજાયો. શ્રી નીલકંઠ મહાદેવ મંદિરમાં ભગવાન શિવની વિશેષ પૂજાનું આયોજન. શિવરાત્રિના મેળાનો આજે છેલ્લો દિવસ. ભવનાથમાં ભક્તોની ભારે ભીડ. જય ગિરનારીના નાદ સાથે રાત્રે સાધુ સંતોની રવેડી નીકળશે. શરીરે ભસ્મ લગાડી મૃગીકુંડમાં સ્નાન કરશે. સોમનાથમાં શિવભક્તોનો માનવ સાગર છલકાયો. મહાદેવનો દિવ્ય અને અલૌકિક શૃંગાર જોઈ ભક્તજનો ધન્ય બન્યા. ભોળાનાથની પાલખી યાત્રા નીકળી. છ દિવસ ગબ્બર પર રોપવેની સુવિધા બંધ. મેન્ટેનન્સની કામગીરીને લઈને આવનાર તારીખ અગિયારથી લઈને તારીખ સોળ સુધી ગબ્બર પર્વત પર રોપવેની સુવિધા બંધ રહેશે. સમગ્ર અરવલ્લી જિલ્લામાં મહાશિવરાત્રિના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે, ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ ગામ નજીક આવેલ વાંદિયોલ ગામે વૈજનાથ મહાદેવ મંદિર તથા ટીંટોઈ ગામે આવેલ ટેકરી મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે. વહેલી સવારે ભગવાન ભોળાનાથનો અભિષેક કરી આરતી પૂજા કરવામાં આવી હતી. ભક્તોના દર્શન માટે લાંબી કતારો જોવા મળી હતી. મોટી સંખ્યામાં મંદિર ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી તથા પરંપરાગત લોકમેળો યોજાયો હતો. લોકમેળામાં આજુબાજુના પચીસ જેટલા નાના મોટા ગામડાઓમાંથી આવેલા લોકોની ભારે ભીડ જોવા મળી હતી. મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠતા વાતાવરણ ભક્તિમય બન્યું હતું. મંદિરના સંચાલકો દ્વારા શ્રદ્ધાળુઓ માટે ઉપવાસમાં વપરાતા ખાસ પ્રસાદનું આયોજન કરાયું હતું.
શ્રી વૈજનાથ મહાદેવ મંદિર વાંદિયોલ ખાતે મહાશિવરાત્રિનો તહેવાર છેલ્લા વીસેક વર્ષથી ઉજવાઈ રહ્યો છે. ત્યારે આજુબાજુના લગભગ પચીસથી ત્રીસ ગામડાના ભાવિક ભક્તો દર્શન કરી મહાપ્રસાદનો મહાપ્રસાદનો ભોગ લે છે પોતાનો, અને એમનો મેળા જેવું અહીંયા વાતાવરણ સર્જાઈ રહ્યું છે. ત્યારે દરેક નાના મોટા સર્વેને ખૂબ આનંદ આવે છે અને એક આનંદ આનંદદાયક એવો પ્રસંગ ઊભો થઈ જાય થયો છે અત્યારે. ના પ્રસંગે અમારા મહારાજજી બાવજીજી વાસુદેવદાસજી મહારાજ, એમની તપશ્ચર્યાને લીધે જ આ આ કાર્ય સંપૂર્ણ થાય છે.
વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વર્કના સંયોજનમાં યુનિવર્સિટીના એમબીએ ડિપાર્ટમેન્ટ ઓડિટોરિયમ ખાતે નારી શક્તિને સન્માનવાનો ખાસ કાર્યક્રમ યોજાયો હતો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષ્યમાં ચરોતરના અગ્રણી મહિલા સન્માન કાર્યક્રમ બે હજાર ચોવીસ અંતર્ગત આ આયોજન કરવામાં આવ્યું હતું. બીજી તરફ નજર કરીએ તો વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ એવં શતામૃત મહોત્સવ સાળંગપુર ધામ ઉપલક્ષ્યમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે મહાશિવરાત્રી નિમિત્તે તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસને રોજ દાદાને દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો અને આરતી પૂજા સ્વામી દ્વારા કરવામાં આવી હતી અને મંદિરના પરિસર મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવાધિદેવ મહાદેવની આરાધના કરવાના મહાપર્વ શિવરાત્રિના આજે પાવન દિવસની શહેરમાં અપાર શ્રદ્ધા અને ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. શહેરમાં આવેલા સુપ્રસિદ્ધ શિવાલયોમાં વહેલી સવારથી દર્શન માટે શ્રદ્ધાળુઓની ભારે ભીડ સાથે લાંબી કતારો જોવા મળી રહી છે. શહેરમાં ઠેર ઠેર નાના મોટા શિવાલયોમાં હર હર મહાદેવના નાદ સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો આજે મહાશિવરાત્રિ છે. જૂનાગઢના ભવનાથમાં શિવરાત્રિનો મેળો એના અંતિમ તબક્કામાં પહોંચ્યો છે. આજે મેળાનો છેલ્લો દિવસ છે. આ મેળાની આનંદ લેવા માટે દેશભરમાંથી લાખો ભક્તો, સાધુ સંતો ઉમટ્યા છે. ભવનાથમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો છે. બીજી તરફ આજે રાત્રે સાધુ સંતોની રવેડી નીકળશે. તમામ સાધુ સંતો અને બાવાઓ શરીરે ભસ્મ લગાડી મૃગી કુંડમાં સ્નાન કરશે. મહાશિવરાત્રિના પાવન પર્વે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરને સોમનાથ ટ્રસ્ટ દ્વારા નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. તો મહાશિવરાત્રિના પર્વે ભગવાન શિવજી જાણે નગરચર્યાએ નીકળ્યા હોય તેવી અનુભૂતિ સાથે સોમનાથ મહાદેવની પાલખી યાત્રા નીકળી હતી, જે સોમનાથ મંદિર પરિસરમાં ફરી હતી. આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિક તીર્થ પુરોહિતો ઉપરાંત દેશ વિદેશથી આવેલા શિવ ભક્તો પણ જોડાયા હતા અને સોમનાથ મંદિર પરિસરમાં શિવમય વાતાવરણ છવાયું હતું. નવસારી જિલ્લામાં મહત્તમ તાપમાનમાં પુનઃ વધારો નોંધાયો છે. ગુરુવારે મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ બે ડિગ્રીની ઉપર રહેતા બપોરના સમયે લોકોને ગરમીનો સામનો કરવો પડ્યો હતો. નવસારી કૃષિ યુનિવર્સિટીના મોસમ વિભાગ ખાતેથી મળતી માહિતી મુજબ મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે, તો લઘુત્તમ તાપમાનમાં ચાર ડિગ્રીનો વધારો નોંધાઈ તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સવારે નોંધાયું હતું. જિલ્લામાં સવારે અઠ્યાસી ટકા ભેજનું પ્રમાણ નોંધાયું હતું, તે બપોરે તેમાં ઘટાડો થઈ છવ્વીસ ટકા ઉપર આવ્યું હતું.
ગુજરાતના વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે. માર્ચમાં બે વખત માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેમાં દસથી બાર માર્ચ દરમિયાન ઉત્તર ભારત પરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેના કારણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠાના અમુક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. આ સાથે કચ્છના ભાગોમાં પણ માવઠું થઈ શકે છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા બજેટમાં શિક્ષણ વિભાગ માટે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી એમ બે મહત્વની યોજનાઓની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં વિજ્ઞાન પ્રવાહને પ્રોત્સાહન મળે તેમજ વિદ્યાર્થીનીઓ ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે માટે આ યોજના શરૂ કરાઈ હતી. રાજ્યના મુખ્યમંત્રી આ બંને યોજનાઓને ઘાટલોડિયામાં આવેલી જ્ઞાનદા ગર્લ્સ સ્કૂલ ખાતે શનિવારે સવારે નવ વાગ્યે યોજનાનો શુભારંભ કરાવશે. બીજી તરફ નજર કરીએ તો તમારા બાળકનું આરટીઈ હેઠળ શાળામાં એડમિશન કરાવવા માટે એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલ સરકારે બે હજાર ચોવીસ પચીસ માટે આરટીઈ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયાની જાહેરાત કરી છે. તમારા બાળકને આગામી પહેલી જૂન બે હજાર ચોવીસ રોજ છ વર્ષ પૂર્ણ થયેલા હશે તો ધોરણ એકમાં પ્રવેશ આપવામાં આવશે. શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલ જાણકારી પ્રમાણે રાઇટ ટુ એજ્યુકેશન પ્રક્રિયા અંતર્ગત ચૌદ માર્ચથી છવ્વીસ માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના અવસરે કરોડો ગૃહિણીઓને મોટી ભેટ આપી છે. તેમણે એલપીજી સિલિન્ડરના ભાવમાં સો રૂપિયાના ઘટાડાની જાહેરાત કરી છે. લોકસભા ચૂંટણી પહેલા સરકાર તરફથી કરાયેલા નિર્ણયથી લોકોને ફાયદો થશે અને કરોડો પરિવારોને ફાયદો થશે. સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કરવાનો નિર્ણય કર્યો છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતું જગત વિખ્યાત માં જગતજનની અંબાનું ધામ દેશ વિદેશમાં વિખ્યાત છે. ગબ્બર પર્વત પર માતાજીના દર્શન કરવા માટે ભક્તો પગથિયા ચડીને રોપવે અથવા રોપવે સેવાનો લાભ લઈ ગબ્બર પર્વતની ટોચ પર આવેલા માતાજીના દર્શન કરવા પહોંચે છે. ત્યારે આવનાર દિવસોમાં ગબ્બર પર્વત પર રોપવેની સેવા છ દિવસ સુધી બંધ રહેશે. યાત્રિકોની સુવિધા અને સલામતીને ધ્યાને રાખી તારીખ અગિયારથી સોળ સુધી છ દિવસ માટે રોપવેની સર્વિસ કામગીરીને કારણે બંધ રહેશે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.